મોહમ્મદ ઘોરી સ્ત્રીઓને નિર્મળ અને ભોગ વિલાસનું સાધન સમજતો હતો. ઘોરીએ ક્યારે સ્ત્રીઓનો સામનો યુદ્ધના મેદાનમાં નહોતો કર્યો. આજે ઘોરી સાથે યુદ્ધમાં શું થવાનું છે તેનો અણસાર સુદ્ધા તેને નહોતો. ઘોરીએ મુલતાન અને ઉચ્છા જીતીને તે સમગ્ર વિસ્તાર કબજે કરી લીધો. આ જીત સાથે તે અભિમાનના નશામાં ચૂર થઈ ગયો. ઘોરીને તો એમ જ હતું કે અણહિલવાડ પાટણની વિધવા રાણી મારું શું બગાડી લેશે? મારી સિત્તેર હજારની વિશાળ સેના સામે ટક્કર લેવી તેના માટે અશક્ય છે. મારી જીત નક્કી જ છે. વિજયના કેફમાં મદમસ્ત બનેલો મોહમ્મદ ઘોરી પોતાની આંખો સામે અણહિલવાડ પાટણ પર પોતાની જીતને જોઈ રહ્યો હતો. અણહિલવાડ પાટણ જીતવા નીકળેલા મોહમ્મદ ઘોરીનું અભિમાન ગુજરાતની ધરતી પર ચકનાચૂર થઈ જવાનું હતું. એની સાથે તે નપુંસક પણ થઈ જવાનો હતો. ઘોરીની આવી હાલત એક ક્ષત્રિયાણી કરવાની હતી. તો ચાલો જાણીએ એ વીર ક્ષત્રિયાણી કોણ હતી જેને મોહમ્મદ ઘોરીને યુદ્ધના મેદાનમાં જીવ બચાવીને ભાગવા મજબૂર કર્યો અને નપુંસક બનાવી દીધો. બારમી સદી તેના અંત તરફ આગળ વધી રહી હતી અને સાથે જ અફઘાનિસ્તાન જીતતા ગજનીના પહાડોમાં મોહમ્મદ ઘોરીનું કદ વધી રહ્યું હતું. પરંતુ તુર્કીના શાસક ખ્વારિઝમ શાહે મોહમ્મદ ઘોરીને ખુરાસાનના યુદ્ધમાં હરાવીને મધ્ય એશિયાનો માર્ગ સદંતર બંધ કરી નાખ્યો. હવે ઘોરી કરે તો શું કરે? તેને તો પોતાનું સામ્રાજ્ય વધારવું હતું ને. આથી ઘોરીને સૌથી સરળ માર્ગ લાગ્યો હિન્દુ રાજાઓના આંતરિક ઝઘડાઓ અને આંતરિક વિરોધમાં વિખેરાયેલું ભારત. મોહમ્મદ ઘોરીએ સિંધુ ક્ષેત્રનો વિસ્તાર જીતવાની જીત પકડી લીધી અને પોતાની સેનાને લઈ મુલતાન તરફનો માર્ગ પકડ્યો. ઈસવીસન અગિયારસો તોતેરમાં ઘોરીએ ગજની જીતી લીધું. ઈસવીસન અગિયારસો પંચોતેરથી લઈને અગિયારસો ચોતેર સુધી ઘોરીએ અફઘાનિસ્તાન, મુલતાન અને ઉચ્છા જીતી લીધું અને ભારતની પશ્ચિમી સીમા મોહમ્મદ ઘોરી હસ્તગત આવી ગઈ. એક બાજુ દેશની પશ્ચિમી સીમાને ઘોરી તેની ક્રૂરતાનો ભોગ બનાવી રહ્યો હતો, તો બીજી બાજુ હાલના ગોવાના કદમ ક્ષેત્રમાં એક નવયુવાન રાજકુમારી તેના અદ્ભુત સૌંદર્ય, સાહસ અને વીરતાથી પ્રસિદ્ધિ પામી રહી હતી. આ નવયુવાન રાજકુમારી નાયિકા દેવી હતા કે જેઓ ગોવાના કદમ ક્ષેત્રના મહામંડલેશ્વર શિવચિત પરમાણીના દીકરી હતા. એમ કહેવાય છે કે રાજકુમારી નાયિકા દેવીને નાની ઉંમરથી જ ઘોડેસવારી અને શસ્ત્રો વાપરવાનો શોખ હતો. યુવાન થતા તો તેમણે તલવારબાજી, ઘોડેસવારી, લશ્કરી વ્યૂહબાજી અને રાજદ્વારી સંબંધો જેવા કામોમાં નિપુણતા મેળવી લીધી હતી. તલવાર ફેરવવામાં તો એમની તોલે કોઈ ના આવે. આ જ સમય દરમિયાન ગુજરાતના અણહિલવાડ પાટણમાં મહારાજા કુમારપાળ રાજ કરતા હતા. મહારાજા કુમારપાળ એક મહાન રાજવી હતા. તેમણે ઘણા યુદ્ધો લડ્યા હતા. તેમના શાસનકાળમાં તેમણે અણહિલવાડ પાટણનો વિસ્તાર પણ વધાર્યો હતો. પણ ઉંમરની સીમા હોય છે. મહારાજા કુમારપાળે પોતાની ઢળતી ઉંમરે હથિયાર મૂકી પોતે અહિંસક થઈ ગયા અને વૈરાગ્ય ધારણ કરી લીધું. મહારાજા કુમારપાળની તલવારે હવે શત્રુઓના લોહીથી ભીંજાવાનું બંધ કરી દીધું.
મહારાજા હવે તો હર હર મહાદેવ હર હર મહાદેવ જપતા રહે છે. યુદ્ધના મેદાનમાં પોતાના સાહસ અને શૂરવીરતા લહેરાવતો આ વૃદ્ધ સિંહ હવે પરલોકની શાંતિ માટે ઈચ્છુક બન્યો. મહારાજા કુમારપાળની અહિંસાએ અણહિલવાડ પાટણને હવે જોખમમાં મૂકી દીધું. મહારાણી હવે ચિંતાતુર બન્યા કે હવે આ રાજ્યનું શું થશે? તેમનો પુત્ર પણ નહોતો જે ઉત્તરાધિકારી તરીકે ગાદી સંભાળી શકે. જોખમો ઘણા હતા, જેમાં બે મુખ્ય હતા. પહેલું જોખમ એ હતું કે અહિંસક બનેલા મહારાજા કુમારપાળને બાહ્ય આક્રમણનો ભય, અને બીજું જોખમ એ હતું કે કુમારપાળને દીકરો ન હોવાથી સિંહાસન માટે આંતરિક કલહ. મહારાણી હવે ચિંતાતુર રહેવા લાગ્યા. આખરે તેમણે મહારાજા કુમારપાળને તેમની ચિંતા જણાવી. કુમારપાળના ભાઈ મહિપાલનો ગુણવાન અને પ્રિય દીકરો અજયપાળ, જેને રાજ્યનો ઉત્તરાધિકારી બનાવવામાં આવે. મહારાણીના આ વિચારથી રાજી થઈ મહારાજા કુમારપાળ દ્વારા અજયપાળને યુવરાજ બનાવી દેવામાં આવ્યા. ઈસવીસન અગિયારસો બોતેરનો સમય હશે. મહારાજા કુમારપાળને હવે સત્તાનો કોઈ મોહ નહોતો. તેઓ સંન્યાસી બનવા ઈચ્છતા હતા. તેઓ વહેલામાં વહેલી તકે અજયપાળને રાજ્ય સોંપી વન જવા માંગતા હતા, પણ અજયપાળ અવિવાહિત હતો. તેથી અજયપાળનું રાજા બનવું રાજ્ય માટે જોખમી હતું. તેથી યુવરાજ અજયપાળ માટે યોગ્ય રાજકુંવરીની શોધખોળ થવા લાગી અને શોધખોળ ગોવાના કદમ ક્ષેત્રના મહામંડલેશ્વર પરમાંડીની પુત્રી નાયિકા દેવી પર અટકી. આથી અણહિલવાડ પાટણે કદમને વિવાહનો પ્રસ્તાવ મોકલ્યો. કદમ અણહિલવાડ પાટણ કરતાં પ્રમાણમાં નાનું રાજ્ય હતું, તેથી આ વિવાહ પ્રસ્તાવનો શબ્દોમાં વિવાહનો પ્રિય આગ્રહ નહીં, પરંતુ આદેશનો તર્ક છુપાયેલો હતો. તેથી મહારાજા પરમાંડી કંઈ નિર્ણય લે એની પહેલાં તો રાજકુમારી નાયિકા દેવીએ સંદેશવાહકને તેમના શબ્દોમાં કહી દીધું, જઈને કહેજો મહારાજા કુમારપાળને કે સંબંધ તલવારોની ધારથી કે બાહુબળથી નથી જોડાતા. કદમની રાજકુમારી કોઈ દુશ્મન રાજ્યનો ગઢ નથી કે જેને તમે પોતાની સૈન્ય શક્તિથી જીતી શકો. અમને આ વિવાહનો પ્રસ્તાવ સ્વીકાર્ય નથી. અણહિલવાડ પાટણના દરબારમાં આ સંદેશ સૌની છાતીને વિંધીને આરપાર નીકળી ગયો. કદમની આ હિંમત કે તેને સોલંકીઓના વિવાહ પ્રસ્તાવનો અસ્વીકાર કર્યો. દરબારમાં હાજર સૌ યોદ્ધાઓની તલવાર મ્યાનમાંથી બહાર નીકળી ગઈ. યુદ્ધની વાત સૌના મોઢે રમતી થઈ. ત્યારે માત્ર યુવરાજ અજયપાળ શાંત હતા. તેમણે સૌને શાંત કર્યા અને કહ્યું કે મારા વિવાહના પ્રસ્તાવનો અસ્વીકાર કરાયો છે એટલે માત્ર હું જ કદમ જઈશ. હું પ્રતિજ્ઞા કરું છું કે રાજકુમારી નાયિકા દેવી સાથે વિવાહ કર્યા પછી જ અણહિલવાડ પાટણમાં પગ મૂકીશ. હવે તમે સૌ શાંત થઈ જાઓ. ત્યાર પછી યુવરાજ અજયપાળે સંન્યાસીનો વેશ ધારણ કરી કદમ તરફ પ્રયાણ કર્યું. કદમમાં તેમણે તેમને વીરતા અને સાહસથી રાજકુમારી નાયિકા દેવીના મનને મોહી લીધા. રાજકુમારી નાયિકા દેવી યુવરાજ અજયપાળના પ્રેમમાં પડ્યા. સંન્યાસી બનેલા યુવરાજ અજયપાળે પોતાના વાસ્તવિક સ્વરૂપનો ખુલાસો કર્યો અને અજયપાળે કહ્યું કે અણહિલવાડ પાટણથી જે સંદેશો આવ્યો હતો તે મારો જ હતો. રાજકુમારી આ સાંભળીને ઘણી ખુશ થઈ. એમણે રાજી થઈ વિવાહ પ્રસ્તાવ સ્વીકારી લીધો અને એ બંનેના વિવાહ થયા.
જ્યારે રાજકુમારી નાયિકા દેવી અને યુવરાજ અજયપાળ અણહિલવાડ પાટણ આવ્યા ત્યારે તેમના વિવાહનો ઉત્સવ ધામધૂમથી ઉજવાયો હતો. એના થોડા સમય બાદ મહારાજ કુમારપાળ સંન્યાસી થઈ વનમાં ચાલ્યા ગયા અને અજયપાળને અણહિલવાડ પાટણની રાજગાદી મળી. પણ અજયપાળ કુમારપાળના પુત્ર નહોતા, છતાં તેમને ગાદી મળી, તેથી રાજ દરબારમાં જ તેમના વિરુદ્ધ કાવતરાઓ થવા લાગ્યા. બહાર અણહિલવાડ પાટણની પ્રજા અજયપાળને ઘણો જ પસંદ કરતી, પરંતુ અંદર તેમના પોતાના જ રાજમહેલમાં તેમના વિરુદ્ધ કાવતરાઓ ઘડાતા હતા. સમય ધીરે ધીરે પસાર થવા લાગ્યો. ઈસવીસન અગિયારસો બોતેરમાં રાજા બનેલા અજયપાળ હવે ઈસવીસન અગિયારસો છોતેરમાં પહોંચી ચૂક્યા હતા. ત્યાં સુધીમાં તો તેઓ બે રાજકુમારોના પિતા બની ગયા હતા. ઈસવીસન અગિયારસો બોતેરમાં કાવતરા ખોરોએ રોપેલું કાવતરાનું બીજ હવે તો મોટું ઝાડ થઈને એમાં ફળ પણ આવી ગયું હતું. ઈસવીસન અગિયારસો છોતેરમાં પોતાના જ અંગરક્ષક દ્વારા અજયપાળની હત્યા કરવામાં આવી. જ્યારે અજયપાળની હત્યા થઈ તે સમયે તેમનો મોટો દીકરો મૂળરાજ બીજો ત્રણ કે ચાર વર્ષનો હશે. આવા સમયે નાયિકા દેવી ઉપર મોટી આફત આવી પડી. એક બાજુ પતિના મોતનું દુઃખ અને બીજી બાજુ રાજમહેલનું કાવતરું, અને એ સમયે પોતાના બે દીકરાઓ પણ ઘણા નાના હતા. આવા સમયે નાયિકા દેવી માટે પરિસ્થિતિઓનો સામનો કરવો ઘણો કઠિન હતો. પરંતુ નાયિકા દેવી એક સામાન્ય નારી નહોતા. તેમણે પોતાની સૂઝબૂઝથી અને ચતુરાઈથી રાજ્યના વરિષ્ઠ મંત્રીઓ અને કુશળ રાજદ્વારીઓ સાથે મંત્રણાઓ કરી નિર્ણય કર્યો કે પોતાના મોટા દીકરા મૂળરાજ બીજાને ગાદીએ બેસાડવો. આમ નાયિકા દેવીએ તેમના મોટા દીકરા મૂળરાજ બીજાને ગાદીએ બેસાડ્યો. પણ મૂળરાજ બીજો તે સમયે ઘણો નાનો હતો, તેથી રાજ્યનો વહીવટ નાયિકા દેવી પોતાના હાથમાં લીધો. નાયિકા દેવી રાજ્યના શાસનની ધુરા પોતાના હાથમાં લઈ અણહિલવાડ પાટણનો વિકાસ તો કર્યો, સાથે સાથે તેમણે સૂઝબૂઝથી રાજમહેલમાં ચાલતા કાવતરાઓને પણ દબાવી દીધા. આ એ સમયગાળો હતો કે જ્યારે સ્ત્રીઓને આટલી સ્વતંત્રતા નહોતી મળતી. એવા સમયમાં એક સ્ત્રી રાજ્યના શાસનની ધુરા સંભાળે અને એ પણ અણહિલવાડ પાટણ જેવા મોટા રાજ્યના શાસનની ધુરા સંભાળે તો એ ઘણી મોટી ખબર હતી. આ ખબર હવાની જેમ આખા ભારતમાં ફેલાઈ ગઈ. આ જ સમયે મોહમ્મદ ઘોરીએ મુલતાન અને ઉચ્છા પર જીત મેળવી લીધી હતી અને તે આગળ વધવાની કોશિશ કરી રહ્યો હતો. ઘોરી માટે આ એક સરસ મોકો હતો. તેણે વિચાર્યું કે આ વિધવા રાણી તો ઘણી કમજોર હશે, કારણ કે તેનો પતિ હમણાં હમણાં માર્યો ગયો છે અને રાજા બનેલો તેનો દીકરો ત્રણ કે ચાર વર્ષનો હશે. તેની સેનામાં જોશ અને હિંમત નહીં હોય જેવો જોશ એક પુરુષ રાજાની સેનામાં હોય છે. હું અણહિલવાડ પાટણ પણ આસાનીથી વિજય મેળવી લઈશ અને તેની સંપત્તિ અને તેની બધી સ્ત્રીઓ મારી થઈ જશે. આમ વિચારીને મોહમ્મદ ઘોરીએ પોતાની સેના સાથે અણહિલવાડ પાટણ તરફ કૂચ કરી. આ બાજુ નાયિકા દેવીના ગુપ્તચરોએ સંદેશો આપ્યો કે મોહમ્મદ ઘોરી અણહિલવાડ પાટણ પર આક્રમણ કરવા વિશાળ સેના લઈને આવી રહ્યો છે. આ નાયિકા દેવીની આવડત જ હતી કે એમણે ગુપ્તચરોને એટલા વિસ્તૃત કર્યા હતા કે પડે પડની માહિતી એમને મળી જતી હતી.
ત્યારે તેમને યુદ્ધની તૈયારી કરવાનો સમય મળી ગયો. નાયિકા દેવીએ તેમના સમકાલીન રાજાઓ પાસેથી મદદ માંગી, જેમાં દિલ્હીના રાજા પૃથ્વીરાજ ચૌહાણનો પણ સમાવેશ થાય છે, જેમણે મદદ કરવાની ના પાડી દીધી. અહીંયા ધ્યાન રાખવા જેવી બાબત એ છે કે આ યુદ્ધ ઈસવીસન અગિયારસો ઇઠ્યોતેરમાં થયું હતું અને તરાઈ એક અને તરાઈ બેનું યુદ્ધ ઈસવીસન અગિયારસો એકાણું અને ઈસવીસન અગિયારસો બાણુંમાં થયું હતું. જો અન્ય સમકાલીન રાજાઓએ નાયિકા દેવીની મદદ કરી હોત તો મોહમ્મદ ઘોરીનો સંપૂર્ણ નાશ થઈ ગયો હોત અને એની ક્યારે હિંમત ના થઈ હોત દિલ્હી પર ચઢાઈ કરવાની. પરંતુ તે સમયે ભારતમાં હિન્દુ રાજાઓમાં એકતા ક્યાં હતી જ, અને એકતા ના હોવાને કારણે જ ભારતમાં મુસલમાનો જીતી શક્યા. નાયિકા દેવી સાથે પણ એવું જ થયું. નાયિકા દેવીએ તેમના સમકાલીન રાજાઓને કહ્યું કે તેઓ યુદ્ધમાં ભાગ લે અને ઘોરીને પરાસ્ત કરવા સહાય કરે, પણ એકેય સમકાલીન રાજાએ તેમની મદદ કરી નહીં. તેમની મદદ માત્ર સોલંકી રાજપૂતોએ, ઝાલોરના ચૌહાણ રાજા કીર્તિપાલે, અર્બુદાના પરમાર રાજા ધારવર્ષાએ, નાદુલાના ચૌહાણ રાજા કેલનદેવે કરી હતી. એક બાજુ નાયિકા દેવી યુદ્ધની તૈયારીઓમાં વ્યસ્ત હતા અને બીજી બાજુ મોહમ્મદ ઘોરી ધીમે ધીમે ગુજરાત નજીક આવી ગયો અને તેને માઉન્ટ આબુમાં કાયન્દ્રામાં પડાવ નાખ્યો. ત્યાં જ તેને વિશાળ સેનાએ તંબુ બાંધ્યા. મોહમ્મદ ઘોરીએ અણહિલવાડ પાટણમાં એક સંદેશવાહકને મોકલ્યો. ઘોરીએ વિચાર્યું કે આ રાજ્યનો બાળ રાજા અને રાજ્યનો વહીવટ કરતી એની માં એક નિર્બળ નારી હશે. જો હું તેને આત્મસમર્પણ કરવાનું કહી દઉં તો યુદ્ધ લડ્યા વગર જ તે પરાજિત થઈ જશે અને યુદ્ધ લડ્યા વગર જ તેની સંપત્તિ અને તેની સ્ત્રીઓ મારી થઈ જશે. મોહમ્મદ ઘોરીએ જે સંદેશવાહકને અણહિલવાડ પાટણના દરબારમાં મોકલ્યો હતો તેનો સંદેશો એટલો ઘૃણાસ્પદ હતો કે કોઈપણ સભ્ય સમાજ આવો સંદેશ પોતાના કોઈપણ દુશ્મનને મોકલી ના શકે. આવું માત્ર ને માત્ર કોઈ વિકૃત માનસિકતાવાળો માણસ જ કરી શકે. અણહિલવાડ પાટણમાં ઘોરીના સંદેશવાહકે સંદેશો સંભળાવ્યો કે મોહમ્મદ ઘોરીની ઈચ્છા છે કે નાયિકા દેવી પોતાના બે દીકરાઓને લઈને તંબુમાં પધારે અને રાજ્યની સ્ત્રીઓ સૈનિકો માટે આપવામાં આવે, સાથે સાથે આ રાજ્યનું ધન અને સંપત્તિ મોહમ્મદ ઘોરીને સોંપવામાં આવે. જો આવું થાય તો મોહમ્મદ ઘોરી યુદ્ધ લડ્યા વગર જ પાછો ચાલ્યો જશે. સ્વાભાવિક વાત છે કે આવો સંદેશો સાંભળીને રાજ દરબારમાં હાજર સૌ યોદ્ધાઓનું લોહી ઉકળી ઉઠે અને મેનમાંથી તલવારો બહાર નીકળી જાય. પરંતુ રાજ દરબારમાં આવેલ સંદેશવાહકનો વધ નથી કરાતો, નહીં તો નાયિકા દેવીએ પોતે જ સંદેશવાહકનું માથું ધડથી અલગ કરી નાખ્યું હોત. નાયિકા દેવીએ આ સંદેશવાહકને કહ્યું કે ઘોરીને જઈને કહેજો કે એનું મોત એની પ્રતીક્ષા કરી રહ્યું છે. તેણે માત્ર નાની મોટી લડાઈઓ જ લડી હશે, પરંતુ ક્યારે રણચંડી સામે લડ્યો નહીં હોય. ઘોરી યુદ્ધના મેદાનમાં આવે ને મારી સાથે યુદ્ધ કરે ત્યારે તેને ખબર પડશે કે એક ક્ષત્રિયાણીની તાકાત શું હોય. ઘોરીના સંદેશવાહકે નાયિકા દેવીનો સંદેશ મોહમ્મદ ઘોરીને સંભળાવ્યો. મોહમ્મદ ઘોરી એ વખતે ઘમંડમાં ચૂર હતો. તેને સંદેશો સાંભળીને કહ્યું કે હું આ મહિલાની એવી હાલત કરીશ, એવો પાઠ ભણાવીશ કે તે શીખી જશે કે પુરુષો જોડે કેવી રીતે વાત કરાય. પણ એ તો યુદ્ધનું મેદાન જ નક્કી કરશે કે કોણ પાઠ ભણાવશે અને કોણ પાઠ ભણશે. પરંતુ આ યુદ્ધ બરોબરીનું યુદ્ધ નહોતું, કારણ કે નાયિકા દેવીની સૈન્ય શક્તિ મોહમ્મદ ઘોરીની સૈન્ય શક્તિથી ઘણી ઓછી હતી. એ વખતે નાયિકા દેવીએ રાજ્યના મંત્રીઓ અને સેનાનાયકો સાથે મળીને મંત્રણા કરી અને વ્યૂહરચના ઘડી. મોહમ્મદ ઘોરી ગુજરાતમાં પ્રવેશ કરી ન શકે તેવો વ્યૂહ ઘડાયો. ઘોરીને આબુની તળેટીથી આગળ પરણાશા નદીને કાંઠે રોકી દેવો એવું નક્કી થયું. ગાદરગટ્ટાના સાંકડા પર્વતીય વિસ્તારને યુદ્ધના મેદાન તરીકે પસંદ કર્યું. આ એક એવો સાંકડો પર્વતીય વિસ્તાર હતો જ્યાં એક સાથે કોઈ પણ મોટી સેના આવી શકે નહીં. આમ નાયિકા દેવીએ ગાદરગટ્ટામાં મોહમ્મદ ઘોરીને બરોબરનો ફસાવી દીધો. બીજે દિવસે સવારે જય સોમનાથના ગગનભેદી નારા સાથે નાયિકા દેવીના નેતૃત્વમાં અણહિલવાડ પાટણની સેનાએ ગાદરગટ્ટા તરફ કૂચ કરી. ઘાટીના સાંકડા પર્વતીય વિસ્તારથી ઘોરીની સેના અજાણ હતી, જ્યારે નાયિકા દેવીનું સૈન્ય ઘાટીના ખૂણે ખૂણેથી વાકેફ હતું. બસ હવે ઘોરી આવે એટલી જ વાર. નાયિકા દેવીના નેતૃત્વમાં સૈન્ય આગળ વધ્યું. નાયિકા દેવીને સેનાપતિ પદે જોઈને સૈનિકોનો જુસ્સો અને હિંમત વધી. નાયિકા દેવીની એક હાકલે આખું સૈન્ય ઘોરીની સેનાને ગમરોળવા તૈયાર થઈ ગયું. નાયિકા દેવીના નેતૃત્વમાં ગુજરાતની સેનાએ ઘોરીના સૈન્ય પર ત્રણેય બાજુથી હુમલો કર્યો. નાયિકા દેવીની વ્યૂહરચના સફળ થઈ. ઘમાસાણ યુદ્ધ થયું. ગુજરાતની સેનાએ ઘોરીની સેનાનો કચ્ચર ઘાણ વાળી દીધો. પરંતુ પહેલા જાણી લઈએ કે નાયિકા દેવીનો રણવેશ કેવો હતો. જાણે સાક્ષાત મહિષાસુર હણવા નીકળેલી દુર્ગા હોય એવો નાયિકા દેવીનો રણવેશ હતો. હાથમાં તરવાર, ખભા પર ધનુષ્ય બાણ, કમરમાં કટારીઓ અને ખંજરો, દ્રષ્ટિમાં વીજળી જેવી ચમક, ચહેરા પર રણનેત્રીનો પ્રભાવ. નાયિકા દેવીએ ધારણ કરેલો યોદ્ધાનો વેશ અદ્ભુત જણાતો હતો. નાયિકા દેવી દ્વારા યુદ્ધમાં હાથીઓનો એટલો સરસ ઉપયોગ કરવામાં આવેલો કે ઘોરીની સેના ભાગવા માટે મજબૂર થઈ. એમ કહેવાય છે કે આ યુદ્ધમાં નાયિકા દેવીએ તેમના દીકરા મૂળરાજ બીજાને પીઠ પાછળ બાંધીને યુદ્ધ લડ્યું હતું. આ યુદ્ધમાં મોટામાં મોટો યોદ્ધા અને સેનાનાયક પણ નાયિકા દેવી સામે પરાજિત થઈ ગયો હતો અને આખરે ઘોરી તેનો જીવ બચાવીને ભાગ્યો. નાયિકા દેવીએ તેનો પીછો કર્યો. જંગલમાં નાયિકા દેવીએ ઘોરીને પકડી લીધો. આ અવસ્થાએ આવતા તો ઘોરીનો ઘમંડ ચકનાચૂર થઈ ગયો. ઘોરી નીચે પડેલો હતો. સામે નાયિકા દેવી તલવાર તાણીને તેની સામે ઊભા હતા. આજે યુદ્ધમાં ઘોરીએ એક રણચંડીને લડતા જોઈ, એક ક્ષત્રિયાણીને જોઈ. ઘોરીને હવે ખબર પડી ગઈ કે ક્ષત્રિયાણીની શું તાકાત હોય અને તે શું કરી શકે છે. તે નાયિકા દેવી સામે પોતાના જીવની ભીખ માંગવા લાગ્યો. નાયિકા દેવીએ ઘોરીને માફ કરવાનો નિર્ણય કર્યો, પણ ઘોરીએ જે સંદેશો મોકલ્યો હતો તે એટલો ઘૃણાસ્પદ હતો કે નાયિકા દેવી તે સંદેશાને ભૂલી નહોતા શકતા. અને એમ કહેવાય છે કે નાયિકા દેવીએ ધારદાર તલવારથી ઘોરીના ગુપ્ત ભાગે વાર કર્યો. ત્યાં ઘોરીના અંગરક્ષકો આવી તેને ઘોડા પર ઉપાડીને લઈ ગયા. અને ઘણા લખનારા તો એવું પણ લખે છે કે આ યુદ્ધથી ઘોરી એટલો બધો ડરી ગયો હતો કે તે મુલતાન પહોંચ્યા પછી જ પોતાના ઘોડા પરથી નીચે ઉતર્યો હતો. ત્યાં ઘોરીએ હકીમો દ્વારા સારવાર કરાવી અને ખબર પડી કે પોતે હવે નપુંસક થઈ ગયો છે. ભારતના ઇતિહાસમાં અનેક વીરાંગનાઓ થઈ ગઈ, પણ સર્વોચ્ચ સ્થાને તો નાયિકા દેવી જ રહેશે.